Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું આ કડકડતી ઠંડીમાં તમારા માટે ઇન્સ્ટન્ટ બની જતું એવું kobi no chevdo લઈને આવી છું, જે ટેસ્ટમાં એટલો ડિલિશિયસ લાગશે કે તમને એવું લાગશે કે આ વખતે ઠંડીમાં ખૂબ જ ઝડપથી બની જતી વાનગી હોય ને તો આ જ છે. એટલે અચાનકથી આ ઠંડીના મોસમમાં તમને કંઈ પણ ટેસ્ટી ફૂડ ક્રેવિંગ થાય છે કે ફટાફટ બની જાય છતાં પણ ટેસ્ટી હોવું જોઈએ, તો એના માટે સ્પેશિયલ આ રેસીપી લઈને આવી છું. તો ફટાફટ જોઈ લઈએ કઈ રીતે બને છે આ.
આજે આપણે kobi no chevdo બનાવવાનો છે, તો એના માટે મેં ઓલરેડી અત્યારે કોબીને એકદમ સરસ ઝીણી ઝીણી ચોપ કરીને લીધેલી છે. હવે તમે ખમણીની મદદથી પણ આ રીતની ખમણી શકો છો. જો તમે આ રીતની ઝીણી ઝીણી કોબી ખમણી અને એકદમ એને હાથની મદદથી આ રીતે પ્રેસ કરી અને એમાં એક્સ્ટ્રા જેટલું પણ વોટર હતું એ કાઢી લીધેલું છે. આમાં મીઠું કે કાંઈ નાખેલું નથી, ખાલી કોબી ખમણી અને એનું એક્સ્ટ્રા વોટર છે એ બધું મેં કાઢી લીધું છે. હવે કોઈ પણ એક સોસપેનની અંદર 2 ચમચી પહેલા તેલ એડ કરેલું છે અને તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી જેવી હિંગ એડ કરશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. હવે એની અંદર સૌથી પહેલા આપણે ઝીણા સમારેલા મરચાં લીધેલા છે, આ રીતે લાંબા સાઈઝમાં. જુઓ તમે એને એકદમ ફાઇનલી ઝીણા ઝીણા પર ચોપ કરીને તમે લઈ શકો છો. અને સાથે ઝીણા સમારેલા ટમેટા છે, એકદમ સરસ મિક્સ કરી લેશું એને. હવે આ ટમેટાને છે ને આપણે કૂક નથી કરવાના, એટલે ખાસ ધ્યાન રાખજો, ગેસનો ફ્લેમ છે એ સાવ સ્લો રાખવાનો. અને એની સાથે મારી જે કોબી મેં ખમણીને રેડી રાખેલી હતી એને એડ કરી દઈશ. એન્ડ હવે ચોખાના જે પૌવા આવે છે, જે આપણે બટેટા પૌવા બનાવીએ છીએ, એ પૌવાને મેં પલાળી અને એકદમ સરસ બધું એનું પાણી કાઢી અને લીધેલા છે. એ પૌવાને આપણે એડ કરશું. હવે એનું પ્રમાણ એ રીતે રાખવાનું કે જેટલી તમે કોબી લ્યો છો એટલા જ તમારે પૌવા લેવાના. હવે મસાલામાં એની અંદર સૌથી પહેલા કશ્મીરી લાલ મિર્ચ પાવડર 2 ચમચી જેટલો કશ્મીરી લાલ મિર્ચ પાવડર એડ કરીશ. 1થી 1.5 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને બધા મસાલાને એકદમ સરસ મિક્સ કરી લેશું. ગેસનો ફ્લેમ છે અહીંયા સ્લો જ રાખવાનો છે, હાઈ ફ્લેમ પર નથી કરવાનો, because મારી જે કોબી છે, ટમેટા છે, એ કોઈ પણ વસ્તુને મારે કૂક નથી કરવાનું, ખાલી એમાં જે રહેલું મોઇશ્ચર છે એને જ હું દૂર કરીશ. એકદમ સરસ આને મિક્સ કરી લેશું પહેલા.
એકદમ સરસ મિક્સ થઈ ગયું છે મારું આ બેટર. હવે મારે કોબી અને પૌવા બંને બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે ગેસનો ફ્લેમ બંધ કરી અને આપણે એને ગરમા ગરમ સર્વ કરશું. સૌથી પહેલા એક પ્લેટની અંદર આપણે જે kobi no chevdo બનાવેલો છે એને એડ કરશું. ગરમા ગરમ ખૂબ જ મજા પડી જશે તમને આ શિયાળામાં એક નવી રેસીપી ટ્રાય કરવાની. એમાં આપણે આ રીતે દાળ મિક્સ કરશું. પહેલા જે ઘરની તળેલી ચણાની દાળ છે, જે આપણે Farsan તરીકે લેતા હોઈએ છીએ, બહાર રેડીમેડ પણ તમને મળી જશે, બટ ઘરે પણ તમે ઇઝીલી બનાવી શકશો. જો તમારે શીખવું હોય કે પરફેક્ટ બહાર જેવી ચણાની દાળ ઘરે કઈ રીતે બને છે, તો કમેન્ટ મને જરૂરથી કરો. હું તમને જરૂરથી શીખવીશ કે ચણાની દાળ કઈ રીતે ઘરે તમે એકદમ ક્રિસ્પી બહાર જેવી જ બનાવી શકો છો. મસાલાવાળા બી છે, જે પણ ઘરે જ બનાવેલા છે. લાગે છે ને પરફેક્ટ બાલાજી જેવા મસાલાવાળા બી કે બહારથી પરચેસ કરેલા હોય, એ પણ ઘરે જ બનાવેલા છે. હવે એની અંદર આપણે આલુ સેવ જે રેડીમેડ મળે છે એ નાખશું અને સાથે થોડી અમથી એવી રતલામી સેવ અને લાસ્ટમાં ઉપરથી ધાણાભાજી નાખીને સર્વ કરશું. તો ગરમા ગરમ છે મારું રેડી kobi no chevdo છે ને એકદમ ડિલિશિયસ. ખાશો ને તો ખાતા જ રહી જશો. તો ચાલો ફરી મળીશું આવા જ એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ, મહાદેવ ટુ ઓલ.